ઘણા બધા મિત્રો એવા વહેમમાં હોય છે કે આપણે મોંઘો ફોન લઈએ તો 5-7 વર્ષ સુધી કાંઈ ન થાય, પણ મિત્રો, એ વાત ખોટી છે. તમારે જેટલી પણ રિક્વાયરમેન્ટ હોય એવડો જ મોંઘો ફોન લ્યો. હું તો કહું, તમારે રિક્વાયરમેન્ટ ન હોય તો 10થી 15 હજાર વાળો જ ફોન લ્યો. 10થી 15 હજારમાં 5G phone અટાણે મળી જાય છે, તો મોંઘા ફોન ન લે તો સારું, કારણ કે અમારે તો કેમેરાનું ને એવી બધી રિક્વાયરમેન્ટ હોય. બાકી હું પણ પોતે 15 હજારનો જ ફોન વાપરું અને અમારે મેન ખાસ કેમેરા હોય એટલા માટે મોંઘા ફોન લેવા પડે. અને મિત્રો, જેટલો પણ મોંઘો ફોન હોય એટલું એનું વેરેન્ટેજ પણ મોંઘું હોય. આની ડિસ્પ્લે મારી કીધે એક ફેરી તૂટી ગઈ હતી તો 22,000ની આની ડિસ્પ્લે આવી હતી. આવી બધી ડિસ્પ્લે ડુપ્લિકેટ મળે નહીં, તો ઓરિજિનલ વસ્તુ આવા બધા ફોનની મોંઘી આવતી હોય છે. આપણે એપલનું ટોપ મોડલ વાપરવાના છે, એમાં પણ એટલું બધું મોંઘું વેરેન્ટેજ આવી શકે. માની લ્યો આ ફોનની પ્રાઇસ 1.5 લાખ, તો મિત્રો, આની ખાલી ડિસ્પ્લે તૂટે ને તો 45થી 50 હજારની આની ડિસ્પ્લે આવે. અને મિત્રો, જો તમારી કીધે આનો પાછળનો બેક ગ્લાસ તૂટી જાય ને તો 15થી 17 હજારનો ખર્ચો આમાં આવે. તો મિત્રો, મારું એવું કહેવું છે કે જો તમારે જરૂરિયાત ન હોય તો 10થી 15 હજાર વાળો ફોન જ વાપરો. અને મિત્રો, આપણે એક હિસાબ કર્યો છે, એનો હું તમને આંકડો આપું. માની લ્યો કે આવા ફોનમાં તમે 1.5 લાખ રૂપિયા રોક્યા, એ 1.5 લાખ રૂપિયા તમે બેંકની ફિક્સમાં મૂકી દો તો દર વર્ષે તમને 12થી 15 હજાર રૂપિયા આવે. તો તમે દર વર્ષે 12થી 15 હજાર રૂપિયાનો ફોન લઈ શકો અને તમારી રકમ તો એમણમ રહે. જો તમારે જરૂરિયાત ન હોય તો. જરૂરિયાત હોય તો તમે 2 લાખનો ફોન લ્યો, પણ જરૂરિયાત વગરના મોંઘા ફોન ન લ્યો તો સારું.